આપઘાતના દુષ્પરિણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમને સુસાઇડ કરવું પડ્યું હતું જે અનુસંધાને શાબી ગુલામ મુસ્તુફિયા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો ચાર મોટરસાઇકલ અને બે કાર કબજે લેવામાં આવી છે જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા કેટલું વ્યાજ ચૂકવી જગ્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે એના કહેવા પ્રમાણે કાલે રાત્રે લે ચાર મોટરસાઈકલ અને બે કાર છ વાહનો કબજે લેવામાં આવ્યા હતા આ પહેલા મૈધરપુરા પોલીસ દ્વારા પણ એક બાઈક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઈક

વાહનો કબજે કર્યા છે પણ એ બાબતે પણ વેરીફાઈ કરશું પણ એક બીજી લોકોને અપીલ છે કે આના વ્યાજના ચક્કરમાં કોઈ પણ લોકો ફસાયેલા હોય તો પોલીસનો સંપર્ક કરજો તો પોલીસ એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકે